V one ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં હિંમતનગરના સમસ્ત મુસ્લિમ સમાજ, જેમ કે પટની સુન્ની વોહરા સમાજ, અશરફનગર કસ્બા છાપરિયા જમાત, મેમણ સમાજ, મંસૂરી સમાજ તેમજ મોમિન સમાજે પચીસ ચાર પચીસ શુક્રવારે સવારથી બપોરે અઢી વાગ્યા સુધી સમસ્ત મુસ્લિમ બજાર બંધ રાખવાની અપીલ કરી આતંકવાદી હુમલાની કડી નિંદા કરી છે અને વિરોધ દર્શાવ્યો છે. યસ.
તારીખ બાવીસ ચાર પચીસના રોજ પહેલગાંવ, કાશ્મીર પહેલગાંવમાં જે આતંકી હુમલો થયો અને નિર્દોષ પર્યટકોને મારી નાખવામાં આવ્યા, એ કૃત્યને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. જે આતંકીય કૃત્ય કરનાર છે એના વિરુદ્ધમાં સરકાર સખતમાં સખત પગલો પગલાં લે એવી અમે આશા રાખીએ છીએ. અને આના વિરોધમાં તારીખ પચીસ ચાર બે હજાર પચીસના રોજ શુક્રવારે સવારથી બપોરના અઢી વાગ્યા સુધી સમસ્ત મુસ્લિમ ભાઈઓ પોતાની દુકાન બંધ રાખશે અને વિરોધ પ્રદર્શન કરશે. બસ, બીજું.
હિંમતનગર અશરફનગર કસ્બા પ્રમુખ તરીકે કાલુમિયા શેખ. આતંકવાદી જે હુમલો કાશ્મીરમાં થયેલ છે, જેની સામે હું શુક્રવારે સવારથી બે ત્રીસ કલાક સુધી તમામ એરિયા છાપરિયા કસ્બાનો બંધ રાખવામાં આવશે અને તેને જે આતંકવાદી હુમલો થયો છે તેને બહુ ખરેખર સરકારશ્રીએ સારી રીતે એ ગુનેગારોને સજા આપવી તેવી હું અપીલ કરું છું.
યસ.
ગઈકાલે કાશ્મીરમાં પહેલગામમાં પર્યટકો પર જે હુમલો થયો અને એમાં સત્યાવીસ જણનું મૃત્યુ થયું છે, એને હું શબ્દ સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. જે આતંકવાદી હુમલો છે એ બહુ જ ખરાબ હુમલો થયેલો છે અને ઇન્ડિયન ગવર્મેન્ટ બી એના સામે કંઈ એક્શન સારી રીતે લે અને એ એના અનુસંધાનમાં વિરોધ નોંધાવવા માટે અમે અમારા એરિયાના અને બીજા લોકોને, મુસ્લિમ સમુદાયના તમામ લોકોને શુક્રવારે સવારથી બપોર સુધી એમના ધંધા રોજગાર બંધ રાખવા માટે અપીલ કરું છું.